આકાશવાણી સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે કેરળના કોચીમાં વેલિંગ્ટન આઇલેન્ડ ખાતે 4000 કરોડ રૂપિયાથી વધુના ત્રણ મોટા માળખાકીય પ્રોજેક્ટ્સ રાષ્ટ્રને સમર્પિત કર્યા. ગૃહમંત્રી અમિત શાહે આજે નવી દિલ્હીમાં વર્લ્ડ ટ્રેડ સેન્ટર ખાતે કેન્દ્રીય રજિસ્ટ્રાર સહકારી મંડળીઓના નવા કાર્યાલય બિલ્ડિંગનું ઉદ્ઘાટન કર્યું. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે આજે નવી દિલ્હીમાં એશિયન બૌદ્ધ શાંતિ સંમેલનની 12મી મહાસભાનું ઉદ્ઘાટન કર્યું. ઓડિશાના પુરીમાં આજે શ્રી જગન્નાથ મંદિર હેરિટેજ કોરિડોર પ્રોજેક્ટનો મુખ્યમંત્રી નવીન પટનાયકે પ્રારંભ કરાવ્યો. અને બેંગલુરુ ખાતે રમાઈ રહેલી ભારત અને અફઘાનિસ્તાન વચ્ચેની ત્રીજી ટ્વેન્ટી ટ્વેન્ટી મેચમાં ભારતે ટોસ જીતી પ્રથમ બેટિંગ પસંદ કરી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે કેરળના કોચીમાં વેલિંગ્ટન આઇસલેન્ડ ખાતે 4000 કરોડ રૂપિયાથી વધુના ત્રણ મોટા માળખાકીય પ્રોજેક્ટ્સ રાષ્ટ્રને સમર્પિત કર્યા. આ પ્રોજેક્ટમાં કોચીન શિપયાર્ડ ખાતે ન્યૂ ડ્રાયડોક, વિલિંગ્ટન આઇલેન્ડ ખાતે આંતરરાષ્ટ્રીય જહાજ સમારકામ સુવિધાઓ અને ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનના એલપીજી આયાત ટર્મિનલ પુથુવિપિનનો સમાવેશ થાય છે. આ સમારોહને સંબોધતા પ્રધાનમંત્રીએ જણાવ્યું કે કોચીમાં રાષ્ટ્રને સમર્પિત આ આંતરરાષ્ટ્રીય જહાજ સમારકામ સુવિધા દેશને સમગ્ર એશિયન પ્રદેશમાં જહાજ સમારકામના મુખ્ય કેન્દ્ર તરીકે આગળ ધપાવશે, જે દેશના દક્ષિણ ભાગમાં વિકાસને વેગ આપશે. શ્રી મોદીએ જણાવ્યું હતું કે બંદરો, શિપિંગ અને આંતરદેશીય જળમાર્ગોના ક્ષેત્રમાં કરવામાં આવેલ સુધારાઓએ વ્યવસાય કરવાની સરળતામાં સુધારો કરવામાં મદદ કરી છે. ભારતીય નાવિકોની સંખ્યામાં વધારો કર્યો છે, બંદરોમાં ટર્ન અરાઉન્ડ ટાઈમમાં ઘટાડો કર્યો છે અને કેટલાક વિકસિત દેશોની કામગીરીને પણ પાછળ છોડી દીધી છે. તેમણે કહ્યું કે જી-20 સમિટ દરમિયાન ભારત દ્વારા રજૂ કરવામાં આવેલ મધ્ય પૂર્વ યુરોપ ઇકોનોમિક કોરિડોર વિકસિત ભારતની કલ્પનાને મજબૂત કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે સરકારના વિવિધ પહેલ અને કલ્યાણકારી પગલાંએ છેલ્લા 9 વર્ષમાં 25 કરોડ લોકોને ગરીબીમાંથી બહાર કાઢવામાં મદદ કરી છે. આજે બપોરે કોચીમાં મરીન ડ્રાઈવ ખાતે ભાજપના શક્તિ કેન્દ્ર પ્રભારીઓની બેઠકને સંબોધિત કરતા તેમણે જણાવ્યું કે સરકારી નીતિઓ અને યોજનાઓની અસરકારકતા સાબિત કરે છે અને સંકેત આપે છે કે તેઓ સાચા માર્ગ પર છે. તેમણે કહ્યું કે આજે વિશ્વ ભારતને વૈશ્વિક મિત્ર તરીકે જુએ છે અને આ ભારતીયોને આપવામાં આવતી તકો અને ગલ્ફ દેશોમાં અપાતા ઉચ્ચ સન્માન પરથી સ્પષ્ટ થાય છે. પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું કે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો ઉદ્દેશ કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરાયેલી કલ્યાણકારી યોજનાઓના લાભોમાંથી કોઈપણ વ્યક્તિ વંચિત ન રહે એ સુનિશ્ચિત કરવાનો છે. તેમણે ઉપસ્થિત કાર્યકરોને આ ઝુંબેશને વધુ તીવ્ર બનાવવાની વિનંતી કરી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તમિલ અભિનેતા એમજી રામચંદ્રનની જન્મજયંતિ પ્રસંગે તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. શ્રી મોદીએ શ્રી રામચંદ્રન તમિલ સિનેમાના સાચા આઇકોન અને દૂરંદેશી નેતા હોવાનું કહ્યું. પ્રધાનમંત્રીએ એક નેતા અને મુખ્યમંત્રી તરીકે શ્રી રામચંદ્રને તમિલનાડુના વિકાસ પર કાયમી અસર છોડીને લોકોના કલ્યાણ માટે અથાગ કામ કર્યું હતું અને તેમનું કામ સતત પ્રેરણા આપતું હોવાનું જણાવ્યું હતું.
ગૃહમંત્રી અમિત શાહે આજે નવી દિલ્હીમાં વર્લ્ડ ટ્રેડ સેન્ટર નરોજીનગર ખાતે કેન્દ્રીય રજિસ્ટ્રાર સહકારી મંડળીઓના નવા કાર્યાલય બિલ્ડિંગનું ઉદ્ઘાટન કર્યું. આ પ્રસંગે શ્રી શાહે જણાવ્યું કે સહકારી ક્ષેત્ર ભારતના 5 ટ્રિલિયન ડોલરના અર્થતંત્રના લક્ષ્યમાં મોટું યોગદાન આપે એ સરકાર સુનિશ્ચિત કરશે. શ્રી શાહે જણાવ્યું કે સહકાર મંત્રાલયની સ્થાપના પછી સહકારી મંડળીઓ મજબૂત થઈ રહી છે અને ગ્રામીણ અર્થવ્યવસ્થા આધુનિક ટેકનોલોજીઓ સાથે જોડાઈ રહી છે. આ પ્રસંગે સહકાર રાજ્યમંત્રી BL Verma અને સહકાર મંત્રાલયના સચિવ જ્ઞાનેશકુમાર ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે આજે નવી દિલ્હીમાં એશિયન બૌદ્ધ શાંતિ સંમેલનની 12મી મહાસભાનું ઉદ્ઘાટન કર્યું. આ પ્રસંગે શ્રી ધનખડે જણાવ્યું હતું કે બુદ્ધનું શાણપણ, ઉમદા સત્ય અને પથદર્શક માર્ગ લોકોને આંતરિક શાંતિ, કરુણા અને અહિંસા તરફ પ્રેરે છે. તેમણે કહ્યું કે આજના સંઘર્ષનો સામનો કરી રહેલા વ્યક્તિઓ માટે અને રાષ્ટ્રો માટે આ એક પરિવર્તનકારી પથ છે. તેમણે જણાવ્યું કે એશિયન બૌદ્ધ શાંતિ પરિષદ એક સારા અને સકારાત્મક ભવિષ્યને આકાર આપવા માટે મહત્વપૂર્ણ પ્લેટફોર્મ છે. તેમણે ઉમેર્યું કે ભારત ભગવાન બુદ્ધની ભૂમિ છે અને બૌદ્ધ ધર્મનો જન્મ ભારતમાં થયો અને ત્યારબાદ સમગ્ર વિશ્વમાં ફેલાયો. ભારતમાં સેવા સંચાલિત શાસન, નાગરિક કલ્યાણની પ્રાથમિકતા વગેરે બુદ્ધના ઉપદેશોનું અનુકરણ દર્શાવે છે. આ પ્રસંગે ઉદ્બોધન કરતા કેન્દ્રીય મંત્રી કિરણ રિજિજુએ જણાવ્યું કે આધુનિક વિશ્વમાં ભગવાન બુદ્ધના સાર્વત્રિક સંદેશની ખૂબ જ જરૂર છે. બૌદ્ધ ધર્મે જીવનનો માર્ગ આપ્યો છે અને તે એક મજબૂત, વિશ્વાસપાત્ર અને ભરોસાપાત્ર ફિલસૂફી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. કેન્દ્રીય વિજ્ઞાન અને ટેકનોલોજી રાજ્યમંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે આજે જણાવ્યું હતું કે વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રમાં ખાનગી રોકાણનો વધતો દર ઉદ્યોગ અને વધુ સંશોધન માટે પ્રોત્સાહક સંકેત છે. હરિયાણાના ફરીદાબાદ ખાતે 9મા ઇન્ડિયન ઇન્ટરનેશનલ સાયન્સ ફેસ્ટિવલ 2023ના ઉદ્ઘાટન સત્રમાં બોલતા ડોક્ટર જીતેન્દ્રસિંહે જણાવ્યું કે ગયા વર્ષે વિજ્ઞાન અને ટેકનોલોજીના સ્ટાર્ટઅપ્સમાં 1000 કરોડ રૂપિયાથી વધુનું રોકાણ એ સરકારના પ્રયાસોમાં ઉદ્યોગનો વધતો વિશ્વાસ છે. તેમણે ઉમેર્યું કે નેશનલ ક્વોન્ટમ મિશન અને નેશનલ એજ્યુકેશન પોલિસી જેવી પહેલો આ ક્ષેત્રમાં ખૂબ જ જરૂરી ફેરફારો લાવશે. ડોક્ટર સિંહે ભારતીય સમસ્યાઓ માટે ભારતીય ઉકેલો લાગુ કરવા વિનંતી કરી હતી. આ 4 દિવસીય સાયન્સ ફેસ્ટિવલની થીમ અમૃતકાળમાં વિજ્ઞાન અને ટેકનોલોજી સંચાલિત નવ ભારત છે. ઓડિશાના પુરીમાં આજે શ્રી જગન્નાથ મંદિર હેરિટેજ કોરિડોરનું પ્રોજેક્ટનું મુખ્યમંત્રી નવીન પટનાયક દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું. બહુ પ્રતિક્ષિત 800 કરોડ રૂપિયાના શ્રી જગન્નાથ મંદિર હેરિટેજ કોરિડોર પ્રોજેક્ટમાં યાત્રાળુઓ માટે પાર્કિંગ વિસ્તાર, શ્રી સેતુ, શ્રીદંડ અથવા માર્ગ, યાત્રાળુઓની અવરજવરની સુવિધા માટે બડાદાંડ સુધીનો સમાંતર રસ્તો, યાત્રાળુ કેન્દ્ર, આરામની સુવિધાઓ, લગેજ રૂમ, શૌચાલય અને અન્ય સુવિધાઓનો સમાવેશ થાય છે. સત્તાવાર સૂત્રોએ જણાવ્યું હતું કે 4000 કરોડ રૂપિયાથી વધુની કિંમતનો આ પ્રોજેક્ટ તીર્થયાત્રી નગરને વર્લ્ડ હેરિટેજ સિટીમાં પરિવર્તન કરવાની રાજ્ય સરકારની નોંધપાત્ર પહેલનો એક ભાગ છે. આ ઐતિહાસિક શુભ અવસર પર સમગ્ર તીર્થધામ પુરી શહેરને ફૂલો, રોશની અને ભીંતચિત્રોથી શણગારવામાં આવ્યું છે.
રેલવે મંત્રાલયે જણાવ્યું છે કે સરકારે 597 રેલવે સ્ટેશનોને લિફ્ટ અને એક્સેલેટરની સુવિધાઓ દ્વારા દિવ્યાંગજનો માટે અનુકૂળ બનાવવામાં આવ્યા છે. રેલવે મંત્રાલયના જણાવ્યા અનુસાર સુલભ ભારત અભિયાનના ભાગરૂપે સરકાર તેના રેલવે સ્ટેશનો અને ટ્રેનોને દિવ્યાંગજનો માટે સુલભ બનાવવા માટે પ્રતિબદ્ધ છે. વૃદ્ધો, બીમાર અને દિવ્યાંગજનોની સરળ અવરજવરની સુવિધા માટે સ્ટેશનો પર લિફ્ટ અને એસ્કેલેટર આપવામાં આવી રહ્યા છે. મંત્રાલયે કહ્યું કે ગયા વર્ષે ડિસેમ્બર સુધી 372 સ્ટેશનો પર 1200થી વધુ એસ્કેલેટર આપવામાં આવ્યા છે. અયોધ્યામાં ભગવાન રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની વિધિઓ ચાલી રહી છે. પ્રાયશ્ચિત અનુષ્ઠાન બાદ આજે રામલલ્લાની મૂર્તિનો મંદિર પરિસરમાં વિધિવત પ્રવેશ કરાયો છે. પ્રાણ પ્રતિષ્ઠાની આ વિધિઓ 21મી જાન્યુઆરી સુધી સતત ચાલુ રહેશે અને ત્યારબાદ 22મી જાન્યુઆરીએ બપોરે 12:20 પ્રાણ પ્રતિષ્ઠાનો મુખ્ય કાર્યક્રમ યોજાશે. બીજી તરફ અયોધ્યાથી કોલકાતા અને બેંગલુરુની સીધી ફ્લાઇટ આજથી શરૂ થઈ છે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા આ સીધી વિમાન સેવાઓ શરૂ કરી. તો મહર્ષિ વાલ્મીકી ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી અયોધ્યાથી દિલ્હી, મુંબઈ અને અમદાવાદની સીધી વિમાન સેવા શરૂ થઈ ચૂકેલ છે. ભારત અને અફઘાનિસ્તાન વચ્ચેની શ્રેણીની અંતિમ 20-20 મેચ આજે બેંગલુરુના ચિન્નાસ્વામી સ્ટેડિયમ ખાતે રમાઈ રહેલ છે. ભારતે ટોસ જીતીને બેટિંગ પસંદ કરેલ છે. છેલ્લા સમાચાર મુજબ ભારતે 4 વિકેટે 50 રન કર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભારતે આ શ્રેણીની બંને મેચો જીતી લીધી છે. માનવીય સહાય આપવા પર ઇઝરાયલ અને હમાસની વચ્ચે આજે એક સમજૂતી કરાર થયા છે, જે અંતર્ગત ગાઝા પટ્ટીમાં ઇઝરાયેલી બંધકોને પહોંચાડવામાં આવતી દવાઓના બદલામાં પેલેસ્ટિનિયન પ્રવાસીઓના રહેવાસીઓને માનવતાવાદી સહાય પહોંચાડવામાં આવશે. કતારના વિદેશ મંત્રાલયના પ્રવક્તાએ જણાવ્યું છે કે આજે દોહાથી દવાઓ અને અન્ય સહાય ઇજિપ્તના શહેર અલ અરીશ જશે, જ્યાંથી તેને ગાઝા પટ્ટીમાં લઈ જવામાં આવશે. તેમણે કહ્યું કે કતારની મધ્યસ્થી અને ફ્રાન્સના સહયોગથી આ સમજૂતી થઈ છે. દિલ્હીમાં તીવ્ર ઠંડી અને ધુમ્મસના કારણે આજે વિમાની સેવાઓ તેમજ ટ્રેનોના આવાગમનમાં વિલંબ અને ફેરફાર થઈ રહ્યા છે. ઇન્દિરા ગાંધી આંતરરાષ્ટ્રીય હવાઈ મથક પર આંતરરાષ્ટ્રીય સહિત લગભગ 120 વિમાની સેવાઓ કેટલાક કલાકો સુધી મોડી પડી હતી. ગાઢ ધુમ્મસને કારણે લગભગ 53 વિમાન સેવાઓ રદ કરવામાં આવી હતી. તો ભારતીય રેલવેના જણાવ્યા અનુસાર બે ટ્રેન પુરી નિઝામુદ્દીન પરસોત્તમ એક્સપ્રેસ અને હૈદરાબાદ નવી દિલ્હી લગભગ 6.5 કલાક મોડી પડી હતી. દરમિયાન ભારતીય હવામાન વિભાગે આગાહી કરી છે કે ઉત્તર ભારતમાં આગામી 4 દિવસ સુધી ગાઢ ધુમ્મસની સ્થિતિ યથાવત રહેવાની સંભાવના છે અને દિલ્હી અને ઉત્તર ભારતમાં તીવ્ર શીતલહેરની સ્થિતિ ચાલુ રહેશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે કેરળના કોચીમાં વેલિંગ્ટન આઇલેન્ડ ખાતે 4000 કરોડ રૂપિયાથી વધુના ત્રણ મોટા માળખાકીય પ્રોજેક્ટ રાષ્ટ્રને સમર્પિત કર્યા. ગૃહમંત્રી અમિત શાહે આજે નવી દિલ્હીમાં વર્લ્ડ ટ્રેડ સેન્ટર ખાતે કેન્દ્રીય રજિસ્ટ્રાર સહકારી મંડળીઓના નવા કાર્યાલય બિલ્ડિંગનું ઉદ્ઘાટન કર્યું. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે આજે નવી દિલ્હીમાં એશિયન બૌદ્ધ શાંતિ સંમેલનની 12મી મહાસભાનું ઉદ્ઘાટન કર્યું. ઓડિશાના પુરીમાં આજે શ્રી જગન્નાથ મંદિર હેરિટેજ કોરિડોર પ્રોજેક્ટનો મુખ્યમંત્રી નવીન પટનાયકે પ્રારંભ કરાવ્યો. અને બેંગલુરુ ખાતે રમાઈ રહેલી ભારત અને અફઘાનિસ્તાન વચ્ચેની ત્રીજી ટ્વેન્ટી-20 મેચમાં ભારતે ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરી છે. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.